gujarat સરકાર દ્વારા શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર કરી બાળકોની રુચિ અને જિજ્ઞાસા વધે તે હેતુથી શાળાઓમાં સ્માર્ટ ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા. સ્માર્ટ ક્લાસમાં ડિજિટલ શિક્ષણ મેળવી નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ સ્માર્ટ બની રહ્યા છે. આકાંક્ષી જિલ્લો ગણાતા નર્મદા જિલ્લામાં 6થી 8 ધોરણના વિદ્યાર્થીઓ માટે 315 શાળાઓમાં 915 સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવ્યા છે. સ્માર્ટ ક્લાસીસ શરૂ કરવાથી વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા વૃત્તિ અને હાજરી વધી છે. નર્મદાની શાળાઓમાં હવે બાળકો પોતાની જાતે જ સ્માર્ટ ડેસ્ક બોર્ડનો ઉપયોગ કરતા થયા છે. શિક્ષકો પણ બ્લેકબોર્ડ અને ચોકના સ્થાને સ્માર્ટ બોર્ડથી ભણાવતા થયા છે, જેથી બાળકોમાં પણ કંઈક નવું શીખવાની ધગસ વધી છે. બાળકો નિયમિત શાળાએ આવતા હોવાનું શિક્ષકો ગૌરવભેર જણાવી રહ્યા છે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળાની શિક્ષિકા પ્રાચી ક્ષત્રિય મેડમે જણાવ્યું હતું કે શાળામાં ડિજિટલ સ્માર્ટ બોર્ડ આવી જવાથી ચોક ડસ્ટરની શિક્ષણ બંધ થયું છે. સ્માર્ટ બોર્ડથી ડિજિટલ શિક્ષણ શરૂ થયું છે. આનાથી બાળકોને ભણવામાં વધારે રસ પડે છે. સ્માર્ટ બોર્ડના શિક્ષણથી બાળકોને જલ્દી યાદ રહી જાય છે. ચિત્ર અને સ્ટોરીના રૂપમાં દ્રશ્યો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. આનાથી બાળકોને કંટાળો નથી આવતો અને મજા પડે છે. સ્માર્ટ બોર્ડનો ફાયદો એ છે કે એક કરતાં વધારે વાર તેને રિપીટ કરીને વારંવાર ભણી શકાય છે. સ્માર્ટ બોર્ડનું શિક્ષણ બાળકોને ગમે છે અને આકર્ષણના કારણે શાળામાં બાળકોની હાજરી પણ વધારે જોવા મળે છે. ધોરણ 8માં ભણતો વિદ્યાર્થી મયુર પટવારીએ જણાવ્યું હતું કે સ્માર્ટ બોર્ડના શિક્ષણમાં મજા પડે છે. હું જાતે સ્માર્ટ બોર્ડ ઓપરેટ કરતો થયો છું. આનાથી અમને જલ્દી સમજણ પડી જાય છે અને બધું યાદ પણ રહી જાય છે. શાળામાં નિયમિત હાજરી આપીએ છીએ. આ શિક્ષણ અમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ પડ્યું છે.
આજકાલ જે ટેકનોલોજીનો યુગ થઈ ગયો છે તે ધીરે ધીરે હવે શિક્ષણમાં પણ ગવર્મેન્ટનો સપોર્ટ મળી રહ્યો છે. ગવર્મેન્ટે જ્યાં બધી ગવર્મેન્ટ સ્કૂલો છે ત્યાં આવી રીતે ડિજિટલાઇઝેશન કરી દીધું છે અને એના કારણે બાળકોને જે મોબાઈલ અને ટીવીમાં જે ઇન્ટરેસ્ટ પડતો હતો, જે સ્ટોરીઝ બધી યાદ રહી જતી હતી, મૂવીઝ યાદ રહી જતી હતી, એવી રીતે એ લોકોએ ભણતરને પણ સપોર્ટ કરીને ભણતરમાં પણ આવી રીતે ડિજિટલાઇઝેશન કરીને એ લોકોને વધારે જ્ઞાન મળે, સારી રીતે એક્ટિવલી એ લોકો શીખી શકે, એક સારો પ્રયાસ કર્યો છે. એના કારણે એક જે ચોક ડસ્ટરનું કામ હતું તે હવે સાઈડમાં થઈ ગયું છે અને અમે લોકો પણ, ટીચર પણ ડિજિટલ તરફ વળ્યા છે, બાળકોને પણ જાતે શીખવા મળે છે અને એનાથી તેમને રસ બી ભણવામાં ખૂબ વધી રહ્યો છે અને એની સાથે સાથે તેમને યાદ સારું રહે છે. કોઈ પણ વસ્તુને એ લોકો જુએ છે તો તે લોકો જલ્દી ગ્રાસ્પિંગ કરે છે અને ચિત્રના રૂપમાં જોશે, સ્ટોરીના રૂપમાં જોશે તો એ તેમને બોરિંગ નહીં લાગે અને બહુ ઇઝીલી એક બે વખત જોવાથી શીખી શકશે. તેમને મહાવરો કરવામાં પણ સારી મદદ મળે છે. જ્યારે પણ તેમને ઈચ્છા થાય ફ્રી પીરિયડમાં તેઓ કોઈ પણ વિષય ચાલુ કરીને એની સ્ટોરી જોતા હોય છે.
બીજું કે જેમ જેમ એ જે સંખ્યા તૂટવા માંડી હતી ને, બાળકોને ઇન્ટરેસ્ટ નહોતો રહેતો, ઘરેથી મોકલતા હતા વાલીઓ પણ પોતે આવતા નહીં હતા, પણ આના કારણે તેમને એક સપોર્ટ મળ્યો છે. અહીંયા ઇન્ટરેસ્ટથી ભણે છે તો સંખ્યામાં પણ સારું એવી અમને બઢોતરી થઈ છે. એક પ્લસ પોઈન્ટ છે ગવર્મેન્ટને, તે માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. મારો સબ્જેક્ટ ઇંગ્લિશ છે, તો ઇંગ્લિશ શીખવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી, કેવી રીતે એમને સ્ટોરી સમજાવી, શું કરવું, તે આસાનીથી ઇઝી રીતે એ લોકો શીખી શકે છે અને નવા નવા શબ્દો સારી રીતે પકડે છે. એનો અર્થ તે લોકોને ડાયરેક્ટ જ શીખવવાની જરૂર નથી પડતી, પણ ચિત્ર જોઈને અને એના પ્રોનાઉન્સિએશન જાતે જ શીખી લે છે. તમારા માટે તો ખૂબ જ એક શું કહેવાય કે સારી એવી વસ્તુ ગવર્મેન્ટે પ્રોવાઈડ કરી છે. કામનું ભારણ જ્યાં બીજી બાજુ વધતું હતું ત્યાં અહીંયા ઓછું થઈ ગયું છે. તમારો ખૂબ ખૂબ આભાર.
નર્મદા જિલ્લામાં 6થી 8 ધોરણ ધરાવતી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવે છે, જેની અંદર કુલ 315 શાળાઓની અંદર 954 વર્ગખંડોની અંદર સ્માર્ટ ક્લાસોની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓનું ઉત્કંઠા અને જાગૃતતા અને જિજ્ઞાસામાં ઘણો વધારો જોવા મળ્યો છે અને સાથે સાથે બાળકોનું હાજરીનું પ્રમાણ પણ વધતું હોય એવું જોવા મળ્યું છે. મોટાભાગની શાળાઓ એવી છે કે જ્યાં આગળ વિદ્યાર્થીઓ જાતે જ આને ઓપરેટ કરે છે અને એનાથી એમની જે જિજ્ઞાસા છે તો એ પણ દૂર થાય છે અને સાથે સાથે એમને શીખવાનો પણ એક નવીન અનુભવ મળે છે. આમ સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓમાં બહુ સારો પ્રોગ્રેસ અમે જોઈ રહ્યા છીએ. નિશાંત દવે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, નર્મદા.
નમસ્કાર, મારું નામ પાટણવાડિયા મયુર રંજીતભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. મને સ્માર્ટ ક્લાસથી ખૂબ જ આનંદ મળે છે. તેમાં મને ખૂબ જ ભણવાનું ગમે છે. હું જ્યારે સફેદ બોર્ડ ડિજિટલ બોર્ડ નહોતું ત્યારે હું સ્કૂલ નહોતો આવતો. જ્યારે આ ડિજિટલ બોર્ડ આવ્યું ત્યારે હું સ્કૂલે આવું છું. તેથી મને ખૂબ જ આનંદ થાય છે.
મળે છે.
મને આમાંથી ઘણું બધું જાણવાનું, શીખવાનું મળે છે.
તારું નામ?
અમે જાતે ત્યાં ઓપરેટ કરીએ છીએ.
ગયા છે.
અમે આ જાતે બધું કરતા શીખી ગયા છે.
તારું નામ?
મારું નામ પાટણવાડિયા મયુર છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.